માતુશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નેવ્યાસીમાં વૈચારિક ક્રાંતિ પરિસંવાદમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત સૌરાષ્ટ્રની જેમની ટ્રસ્ટની જવાબદારીઓ છે એવા પરેશભાઈ, મમતાબેન, આ સંસ્થાના પ્રમુખ વિનોદભાઈ, આસુબા, મંચ ઉપરના તમામ મહાનુભાવો, આ તરફ બેઠેલા તમામ વિશિષ્ટ મહાનુભાવો, ગામના આગેવાનો, મહેમાનો, સૌ શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, કેટલીક ખૂબ મહત્વની વાતો હું તમારા સૌની સાથે આજે વહેંચવાનો છું. અત્યારે ત્રણ વાગવામાં પાંચ મિનિટની વાર છે. સૂર્યનારાયણનો થોડો થોડો તડકો પણ છે અને એ વાતાવરણની અંદર મારે વાતો કરવાની છે અને તમારે વાતો સાંભળવાની છે. પણ મારી વાતની શરૂઆત કરું એ પહેલાં આપને ખાતરી આપું છું કે કોઈ વિદ્યાર્થીઓને કોઈ પ્રકારનો કંટાળો ન આવે એની હું તકેદારી રાખીશ. એક વાસ્તવિક ઘટના સાથે હું મારી વાતની શરૂઆત કરું. હવે જરા ધ્યાનથી આ ઘટનાને તમામ વિદ્યાર્થીઓ સાંભળજો, કારણ કે કેટલીક વખત આપણી અંદરનો દીવો પ્રગટાવવા માટે લાંબા લાંબા પ્રવચનોની નહીં, એકાદ નાની ચિનગારીની જરૂર હોય. આપણામાં ચિનગારી પેદા કરી શકે એવી આ ઘટના છે, એટલે જરા ધ્યાનથી મારી આ વાતને સાંભળજો. આ દેવગઢ કે ખીંટિયા જેવું જ એક નાનું એવું ગામ, અને એ ગામની અંદર એક એવો પરિવાર રહે કે જે પરિવારની આર્થિક પરિસ્થિતિ બહુ જ સામાન્ય હતી. એ પરિવારના મોભી પરિવારનું ગુજરાન ચલાવવા માટે કડિયા કામ કરવા માટે જતા. છ સભ્યોનો પરિવાર કડિયા કામ કરે એટલે મર્યાદિત આવક, અને એ આવકમાંથી ઘરનું પૂરું થાય નહીં. એટલે એ જ પરિવારનો મોટો દીકરો ભણવા માટે શાળાએ જાય, પણ સાથે સાથે બપોર પછી કડિયા કામ કરવા માટે જતા એના પિતાની સાથે એ મજૂરી કરવા માટે જાય. એ છોકરો તમારા જેવો નસીબવાળો નહોતો, એટલે રોજ સવારે સ્કૂલે ગયો હોય, બપોરે આવે, જમી અને એના પિતાજી જ્યાં કામ કરવા માટે ગયા હોય ત્યાં છોકરો અડધો દિવસ કામ કરવા માટે જાય. એના પિતા કડિયા કામ કરતા હોય, આ છોકરો સિમેન્ટ અને રેતીના તગારા ઉપાડીને આપે, ઈંટો આપે, બીજું નાનું મોટું કામ કરે. રવિવારની રજા હોય, તમારી જેમ રમવાની એને બહુ ઈચ્છા થાય, પણ રમવાનું પણ એના નસીબમાં નહીં, કારણ કે રવિવારના દિવસે કોઈના ખેતરમાં મજૂરી કરવા માટે જવાનું. એ કુંભારના ઈંટોના ભઠ્ઠા ચાલતા હોય તો એમાં ઈંટો ઉપાડવા માટે પણ જાય, બીજાને ત્યાં મજૂરી કરવા માટે જાય.
ચોમાસા પહેલા ખેતરમાં મગફળી વાવવાની તૈયારીઓ થતી હોય, મગફળી ફોલાતી હોય, એ મગફળી ફોલવા માટે જાય. આવું નાનું મોટું કામ કરીને પરિવારને મદદ કરે. દસમા ધોરણની બોર્ડની પરીક્ષા આપી, પણ માત્ર છપ્પન ટકા માર્ક્સ આવ્યા, કારણ કે ભણવાનું અને કામ કરવાનું, વાંચવા માટેનો એટલો સમય રહે નહીં, એટલે દસમા ધોરણમાં એને છપ્પન ટકા આવ્યા. એને સાયન્સ કરવાની ઈચ્છા હતી, પણ સાયન્સની ફી ભરવાની પરિવારની હેસિયત નહીં, એટલે એક સરકારી શાળાની અંદર અગિયાર સાયન્સમાં એડમિશન લીધું. અગિયાર સાયન્સ પૂરું થયું, માત્ર એકાવન ટકા માર્ક્સ આવ્યા. એ બાર સાયન્સમાં આવ્યો. ટ્યુશન રાખવા હતા, પૈસા નહીં. ઘરે પપ્પા સાથે રીતસરનો ઝઘડે. એના પપ્પાને એવું કે પપ્પા, મોજ મજા કરવા, જલસા કરવા, નવા કપડાં લેવા પૈસા નથી માંગતો, ભણવા માટે માંગુ છું, મને ટ્યુશન માટે પૈસા જોઈએ છે. સામે એના પપ્પા એવું કે બેટા, તારી વાત સાચી, પણ મારી પાસે હોય તો આપું ને, છે જ નહીં તો તને આપું કેમ? એ છોકરાને બહુ લાગી આવ્યું, એને ભણવાનું છોડી દીધું. આખો દિવસ ઘરે બેસી રહે. એક અઠવાડિયું એવી રીતે ગયું, એટલે એક રાતે એ છોકરાના પિતાએ એ છોકરાને કહ્યું કે આ ઘરમાં એમનેમ બેસી રહેવું પોસાય એમ નથી. તારી પાસે બે વિકલ્પો છે. તારે ન જ ભણવું હોય તો તારી પાસે બીજા બે રસ્તા છે. પહેલો રસ્તો, કોકના ખેતરમાં મજૂરી કામે લાગી જાય એટલે આવક ચાલુ થાય, અને બીજો રસ્તો, મજૂરી ના કરવી હોય તો હીરા ઘસવા માંડ. એ છોકરાએ હીરા ઘસવાનો વિકલ્પ સ્વીકાર્યો. પોતાના ગામથી નજીકનું શહેર આઠ કિલોમીટર દૂર થાય, એ આઠ કિલોમીટર દૂરના શહેરમાં હીરા ઘસવા માટે જાય, પણ બસમાં બેસીને નહીં જવાનું, કારણ કે બસ ભાડું પોસાય નહીં. બાઇક લઈને પણ નહીં જવાનું. એના ઘરમાં બાઇક જ નહોતું, મકાન જ નળિયાવાળા, બાઇક હતું જ નહીં. સાયકલ લઈ અને હીરા ઘસવા જાય. એકવાર સાંજે એ હીરા ઘસીને પાછો આવતો હતો, એના જ ગામના ચાર પાંચ છોકરાઓએ એની મસ્કરી કરી. આ છોકરાને બહુ લાગી આવ્યો. ઘરે ગયો, એની માએ રસોઈ બનાવેલી, છોકરો જમ્યો નહીં. રાત્રે ઊંઘવાનો પ્રયત્ન કરે, એને નીંદર ના આવે, એમને નીંદર ના આવે. એ દીકરાએ રાત્રે નક્કી કર્યું કે મારે આવું જીવન નથી જીવવું, મારે કંઈક એવું કરવું છે કે દુનિયાએ મારા અસ્તિત્વની નોંધ લેવી પડે. સવારે જાગીને એના પપ્પાને એવું કહ્યું, મારે પાછું ભણવું છે. પપ્પા કે મને કોઈ વાંધો નથી, પણ પૈસા નથી. છોકરો કે હું મારી રીતે વ્યવસ્થા કરીશ, પણ મારે ભણવું છે. એના પિતાએ છૂટ આપી. એ છોકરાએ સાયન્સ પડતું મૂક્યું, કોમર્સ કર્યું. એનું એક વર્ષ બગડ્યું.
કોમર્સમાં ફર્સ્ટ ક્લાસ આવ્યો, કોલેજ કરવા માટે મોટા શહેરમાં ગયો. પોતાનો ખર્ચો પોતે જ કાઢવાનો હતો એટલે ઓફિસ બોય તરીકે એણે નોકરી ચાલુ કરી. મિત્રો, ઓફિસ બોય એટલે પટ્ટાવાળા કરતા પણ ઉતરતું કામ. ઓફિસ બોય તરીકે બધું જ કરવાનું હોય, કચરા પોતા કરવાના, સંજવાડી કાઢવાની, શેઠની ગાડીને ગાભો મારી અને ચોખ્ખી કરી આપવાની, મહેમાન આવે એટલે પાણી આપવાનું, ચા આપવાનું, આ બધું કામ કરવાનું. પેલો છોકરો ભણતા ભણતા ઓફિસ બોય તરીકે કામ કરે. ભણતો ગયો, એની નોકરી પણ બદલાતી ગઈ. એને કોલેજ પૂરી કરી અને કોલેજમાં આ દીકરાને ગોલ્ડ મેડલ મળ્યો. કોલેજમાં પહેલો નંબર આવ્યો, એને ગોલ્ડ મેડલ મળ્યો. એ દીકરાને એવું થયું કે મારા સપનાઓ હવે પૂરા થશે. એ દીકરાએ આગળ એમકોમ કર્યું. એમકોમમાં એ યુનિવર્સિટીમાં રેન્ક લાવ્યો. અરે નોકરી તો કરતી જ જવાની. એકવાર એક છાપું વાંચ્યું અને છાપામાં એક લેખ હતો કે તમે પણ સરકારી અધિકારી બની શકો. એણે લેખ વાંચ્યો, એમાં એવું લખ્યું હતું કે તમે સરકારી અધિકારી કેમ બની શકો? લાલ લાઇટવાળી ગાડીમાં ફરતા સરકારી અધિકારીને તમે જોયા હોય, પણ બની કેવી રીતે શકાય? એ લેખ વાંચ્યો, એમાં જીપીએસસીની પરીક્ષા આપવી પડે એવી ખબર પડી. એ છોકરાએ નક્કી કર્યું કે હું આ પરીક્ષા આપીશ, હું અધિકારી બનીશ. ટ્યુશન માટેના હજી પૈસા નહોતા, પોતે ટ્યુશન ક્લાસ કરાવતો હતો, સાથે સાથે આ પરીક્ષાની તૈયારી કરે, લાઇબ્રેરીમાંથી ચોપડીઓ લાવે, વાંચે. એણે જીપીએસસીની પરીક્ષા આપી અધિકારી બનવા માટે. એ પરીક્ષા પાસ કરી અને એ દીકરો સીધો જ ગુજરાત સરકારનો ક્લાસ ટુ અધિકારી બની ગયો. ક્લાસ ટુ અધિકારી એટલે સમજજો મિત્રો, મામલતદાર કે પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનો અધિકારી બની ગયો. એમણે નોકરી શરૂ કરી. પછી એ દીકરાને ખબર પડી કે હું ક્લાસ ટુ અધિકારી કહેવાય, મારી ઉપર હજી ક્લાસ વન અધિકારી આવે, ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી, અને એ કક્ષાએ પહોંચવું હોય તો તો કે દસ બાર વર્ષ નોકરી કરો, પ્રમોશન મળે, પછી તમે ડેપ્યુટી કલેક્ટર થાવ. આ દીકરાને તાત્કાલિક પહોંચવું હતું અને એના માટે જીપીએસસીની ક્લાસ વન અધિકારીની પરીક્ષા આપવી પડે. નોકરી કરતા કરતા એમણે એ પરીક્ષાની તૈયારી કરી, એ પરીક્ષા આપી અને ડાયરેક્ટ ક્લાસ વન અધિકારી બનવાની પરીક્ષામાં આ છોકરો આખા ગુજરાત રાજ્યમાં ત્રીજો નંબર લાવ્યો. એ ગુજરાત સરકારનો ક્લાસ વન અધિકારી બની ગયો અને પછી તો એને પ્રમોશન મળ્યું, એ સિનિયર ક્લાસ વન અધિકારી બની ગયો. સાંભળજો, અગિયાર સાયન્સ પૂરું કર્યા પછી બાર સાયન્સમાં પચીસો રૂપિયા ફી ભરવાની જેની ત્રેવડ નહોતી, એ છોકરો એક સમયે એવા પદ પર પહોંચ્યો કે જે પદ પર બેઠા બેઠા દર મહિને એ પાંચસો કરોડ રૂપિયાનું ચૂકવણું કરતો હતો. પાંચસો કરોડ રૂપિયા એના સહીથી દર મહિને પાંચસો કરોડ રૂપિયા ચૂકવાય એવા પદ સુધી પહોંચ્યો. મિત્રો, જે દીકરો નાના ગામડામાં રહેતો હતો, નળિયાવાળા મકાનમાં રહેતો હતો, કડિયા કામ કરવા જતા એના પિતાની સાથે મજૂરી કરવા જતો હતો, બીજાના ખેતરમાં કામ કરતો હતો, સાયકલ લઈને હીરા ઘસવા જતો હતો, ઓફિસ બોય તરીકે નોકર જેવું કામ કરતો હતો, એ જ છોકરો ગુજરાત સરકારનો સિનિયર ક્લાસ વન અધિકારી બની ગયો. અને એટલું જ નહીં, એ જ છોકરો અત્યારે તમારી સામે ઊભા ઊભા તમને પોતાની વાત કહી રહ્યો છે. આ બીજા કોઈની વાત નથી, આ તમારી સામે નંગ નમૂનો ઊભો. હવે જરાક વિચાર કરો કે મારા કરતા તો તમે ક્યાંય સારી પરિસ્થિતિમાં છો. જો સહી